ભગવાન જગન્નાથની આજે 148મી રથયાત્રા ahmedabadના માર્ગો પર નીકળી રહી હતી, જેમાં લાખોની સંખ્યામાં ભક્તો દર્શન માટે ઉમટી પડ્યા હતા. ત્યારે રથયાત્રા પણ શાંતિપૂર્ણ માહોલમાં આગળ વધી રહી હતી, ત્યારે જ એક એવી ઘટના બને છે જેમાં ભક્તોના જીવ પણ 2 સેકન્ડ માટે તાળવે ચોંટી જાય છે. ત્યારે યાત્રા જ્યારે ahmedabadના જૂના અને ગીચ એવા ખાડિયા વિસ્તારમાંથી પસાર થઈ રહી હતી, ત્યારે અચાનક જ રથની આગળ ચાલી રહેલા એક હાથીએ સંતુલન ગુમાવ્યું હતું અને ક્ષણભર માટે ત્યાં ઉપસ્થિત સૌ કોઈ સ્તબ્ધ થઈ ગયા હતા. ત્યારે હાથી બેકાબુ થવાની સાથે જ લોકોમાં ગભરાટ અને અફરાતફરીનો માહોલ સર્જાઈ ગયો હતો. ત્યારે આવી ભયાવહ સ્થિતિમાં પણ તંત્રએ સરાહનીય કામગીરી કરી અને તાત્કાલિક ધોરણે ડોક્ટરો અને વન વિભાગની ટીમો પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. તેમણે પણ ઝડપથી સૂઝબૂછથી હાથીને કાબૂમાં લાવવાના પ્રયાસો કર્યા હતા. ત્યારે આપનું આ અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ અપડેટ માટે જોડાયેલા રહો Navajivan News સાથે.